ગુજરાત રાજ્યના કર્ણાવતી મહાનગરમાં હિન્દુ સેના દ્વારા ભગવાન શ્રી રામની જન્મજયંતિ નિમિત્તે એક ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે સફળતાપૂર્વક પૂર્ણ થઈ હતી. આ શોભાયાત્રામાં હિન્દુ સેનાના સૈનિકો, હિન્દુ ભાઈઓ અને બહેનો સમર્થન માટે મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને આ યાત્રાને સફળ બનાવી હતી.
જય હિન્દ, જય ભારત. તમે જોઈ શકો, હિન્દુ સેના દ્વારા બાપુનગર ખાતે ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું છે.
Remixed by D J Ram.